અંકલેશ્વર રૂરલ પોલીસે સ્વિફ્ટ કારમાં છસો અડસઠ લીટર દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો દેશી દારૂની હેરાફેરી કરતા એક કાર ચાલકની ધરપકડ કરી હતી તેમજ પોલીસે આ કાર્યવાહીમાં કુલ ત્રણ લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અંકલેશ્વરથી સુરત દારૂ આપવા જઈ રહ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમ રાત્રિ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક સફેદ કારમાં દેશી દારૂ ભરીને નેશનલ હાઇવે નંબર 48 પરથી અંકલેશ્વરથી સુરત તરફ જઈ રહ્યો છે આ માહિતીના આધારે પોલીસે હાઇવે નવજીવન હોટેલ નજીક વોચ ગોઠવી વાહન ચેકિંગ શરૂ કર્યું હતું આ ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ સ્વિફ્ટ કાર આવતા તેને રોકવામાં આવી હતી કારની તલાસી લેતા તેમાંથી દેશી દારૂના બસો અઠ્યાસી બમ મળી આવ્યા હતા જેમાં કુલ છસો અડતાલીસ લિટર દારૂ હતો પોલીસે એક લાખ ઓગણત્રીસ હજારનો જથ્થો જપ્ત કર્યો હતો પોલીસે કાર ચાલક અમૃત દલસુ વસવાની પ્રાથમિક પૂછપરછ કરતા દારૂ સુરતના કૌશિક લાલુ પટેલ સુધી પહોંચાડવા જઈ રહ્યો હતો પોલીસે અમૃત વસવાની ધરપકડ કરી છે જ્યારે કૌશિક લાલુ પટેલ લેવાન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે આ કેસમાં વાહન દારૂ સહિત કુલ ત્રણ લાખ ચોત્રીસ હજાર છસો રમત દમાલ કબજે કરવામાં આવ્યો છે પોલીસે આ મામલે કાયદેસર નિકાલ